ગુણવત્તા એટલે સાવ લોટ પાણીના લાકડા છે. ખાલી નામતરું કરવા સાટું રોડ બનાવ્યો છે. રોડ આવો બ- આ અમે રેવા આવ્યા ને અઢાર વર્ષ થયા, અઢાર વર્ષમાં એ પહેલી જ વાર રોડ બન્યો છે, તો એ આવો લોટ પાણીના લાકડા જેવો છે. બનાવું તો સારું બનાવો, નતર બનાવો ને. તમે સરકાર દેવા બેઠી છે તો તમે સારું બનાવો ને. વચ્ચેના માણસો શું કામ એના ખાઓ છો? અમે કોર્પોરેશનને રજૂઆત જ કરી હતી.
અ, જે રીતના
કોર્પોરેશનને અમે રજૂઆત કરી હતી, અહીંયા એમ દેખાડે છે કે રોડ બની ગયા છે. હજી અમારો રોડ તો બન્યો નથી. આ રા- આ લક્ષ્મીનગર ચાર નંબરની શેરી છે, અહીંયા રોડ છે બન્યો નથી.
હજી ચોક્કસથી અન્ય મહિલાઓ પણ છે. આ રોડની ગુણવત્તા વિશે આપ શું કહેશો?
સાવ ખરાબ છે. રોડ સરખો બનાવતા જ નથી અને મ- ચાલુ વરસાદે રોડ બનાવે છે, તો ચાલુ વરસાદે ક્યાંય તમે જોયું છે રોડ બનાવતા? અને અત્યારે ચૌદ વર્ષમાં પહેલી વાર બનાવ્યો રોડ અને આ બે દિવસ પહેલાનું છે અને તમે જોયું કે કાંકરા અ, દેખાય છે સારા. અને અમારા છોકરા અહીંયા રમી નથી શકતા, એ અમને પૂછો. આ રહ્યો અમારો છોકરો સાથે જ છે.
અ, કેવી હાલાકી પડે છે આવા રોડની ખરાબ ગુણવત્તાના કારણે?
આ પણ સારી જ નથી ભાઈ. તમે જોવો જ છો ને, આમ જો કાંકરા અમે હાથમાં લઈ, છોકરા કાંકરા રમે છે. આવો રોડ કોઈ દી બનાવાય જ નહીં. અને વરસાદ આવે ત્યારે રોડ બનાવવાનો હોય કે ઉનાળામાં, સુમા શિયાળામાં બનાવવાનો હોય?